મિત્રો, જમજીરા ધોધ આગળ અમે આવી ગયા છીએ. જમજીરા ધોધમાં જમજીરા ધોધ સુધી કેવી રીતે પહોંચાય એનો બ્લોગ તમે જોઈ લીધો હશે. અમે એક ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે અને અમે એક આશ્રમ તરફ જઈ રહ્યા છીએ. આશ્રમમાં જગ્યા શોધીએ છીએ કે બેસીને જમાય એવું ક્યાંય છે કે નહીં. અમારા ફેમિલી મેમ્બર આગળ છે અને હું પાછળ બ્લોગિંગ કરતો કરતો જાઉં છું. તો દોસ્તો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હું જમજીરા ધોધ આગળથી નવા બ્લોગની શરૂઆત કરું છું. તમે અમે જમજીરા ધોધ કેવી રીતે પહોંચ્યા એનો બ્લોગ જોઈ લીધો હશે, એ બ્લોગ તમને ગમ્યો હશે. દોસ્તો, બધા બ્લોગની જેમ આ બ્લોગ પણ તમને ગમશે. આ બ્લોગમાં તમે જમજીરા ધોધ આગળ અમે જે જે વસ્તુ જોશું અને ફરી પાછા અહીંથી જંગલના રસ્તે ઘરે જઈશું, તે દરમિયાન જે જે જોશું ને એ બધું તમારી સાથે શેર કરીશું અને તમને બતાવીશું. તો આશા કરીશ કે આ બ્લોગ તમને ગમશે. તો ચાલો દોસ્તો, વિડીયોની શરૂઆત કરીએ. જો આ નીચે ઉતરવાની જગ્યા છે. આ જગ્યાએ અમે જમવાનું ગોઠવીએ છીએ પાથરીને. જો છે ને, મસ્ત જગ્યા છે, એક સરસ મજાની જગ્યા છે સારી. અને આ બાજુ છે ને, આ બાજુ આશ્રમ છે, હરિઓમ આશ્રમ. અને અહીંયા હાથ ધોવાનું છે, હાથ ધોઈને અહીં પાથરી અને પેલી બાજુ કરીએ ને, પેલી બાજુ કોઈ નરીએ નહીં પેલી બાજુ. સારું, ચાલો અહીંયા અહીંયા જમી લઈએ. અહીંયા વનભોજન કરીએ છીએ.
ના ના
ના ના ફુવા, કઈ ધક્કો થોડો ખવાય.
પાણી નહીં ચાખીને હાલે જાય છે ને ત્યાં ત્યાં લઈ
તો થેપલા, ના ના દહીં, અથાણું. હવે વનભોજન કરી લઈએ.
આઈ થાય લઈ
તમને જરૂર હોય તો હું લઈ આવું ઊભો થઈ.
હા, લઈ આય ને તો.
હા, જરૂર છે તો લઈ આવું ઊભો થઈ.
નહીં
હા, ડુંગળી વગર હાલશે ને? જો ડુંગળી અમે ભૂલી ગયાની વાત કરીએ તો અહીં જમવા બેઠા છીએ, હવે જમી લઈએ.
એ છાશ જોઈ તારે આગળ
જો ફુવાએ ચાલુ કરી દીધું.
તો બંધ કરી દો.
જુઓ દોસ્તો, જમી લીધું છે. જમજીરના ધોધ બાજુ જઈએ છીએ. જવાનો રસ્તો આ રીતનો છે.
કીધું એટલે
આ બધા આ બાજુ જ જાય છે. અને ધોધ કેવો હોય ખબર નહીં, કારણ કે અત્યારે આ કઈ નદી ઉપરનો ધોધ છે કઈ ખબર? જામવાડા ગામ આવે ને, રસ્તો આવે કોડીનાર ઉનાનો રોડ, એમાં કોડીનાર બાજુ વળી જવાનું ને ત્યાંથી લગભગ દોઢ કિલોમીટર છે જામવાડા, જો તમે તાલાળાથી આવતા હોય તો. આ રીતનો જો.
પછી જમદગ્નિ ઋષિના આશ્રમ
હા, અને અમે જે જગ્યાએ જઈમાં ને જમદગ્નિ ઋષિના આશ્રમ હતો ને ત્યાં અમે જઈમાં. આ બાજુ જો આંબાના બે બાજુ ફાર્મ છે અને વચ્ચેથી રસ્તો છે, પથ્થરવાળો રસ્તો લાગે. હા, કુદરતી પથ્થરવાળો રસ્તો. હા હા,
એને પથ્થર જ છે.
જો જંગલ વચ્ચેનો રસ્તો આવી ગયો, ચાલવાનું છે થોડુંક અડધો કિલોમીટર જેવું. અડધો જો અવાજ આવવા માંડ્યો છે અત્યારે, મને સંભળાય છે. અને આ જાહેર નોટિસ છે જો જમજીર ધોધ અને ઉપરવાસ સિંગોડા નદી છે. આ આ નદી છે ને સિંગોડા છે. જો હું અહીં પોઝ કરીને વાંચી લેજો. સિંગોડા નદી ઉપરનું છે, અત્યંત જોખમી છે નદી. આ જાહેર નોટિસ છે ગુજરાત ગવર્મેન્ટની. અને અવાજ આવવા માંડ્યો છે, ધોધ મોટો હશે અહીંયા, જમજીરનો ધોધ. જો આ છે ને, આ આમાં પાણી આમ વહેતું હશે, આ પાણીના લીધે આ ચીલા પડી ગયા છે ચોમાસામાં. આ ચીલા બધા જ પાણીને પાણીને લીધે ચીલા પડી ગયા છે. આમ જાઓ ને ભુવા, સંભળાતું હશે. અને પાણી છે વધારે. સિંગોડા નદી યાદ રાખજો, સિંગોડા નદીમાં છે. અને જો અહીંયા જ ધોધ છે, ત્યાં દેખાય. જો પેલી ઝલક દેખાઈ ગઈ મને ધોધની. અને આપણે વ્યૂ લઈએ ને, જો આ રહ્યો, આ છે જમજીરનો ધોધ. અને આપણે સામે જઈએ, પાણી ફોર્સથી પડે છે, નીચે ઊંડું પણ હશે. જુઓ દોસ્તો, આ જમજીરનો ધોધ ઉપર નવાય એવું છે, આ નીચે નવાય એવું નથી. નીચે જે કારણ કે ફોર્સથી એટલું પડે ને કે અહીંયા નીચે જે છે ને, આ નીચે એ વધારે પડતો ગુનો હોય એવું લાગે છે. અને આ નદી સિંગોડા નદી છે. સિંગોડા ને ફુવા? હા, સિંગોડા નદી ઉપરનો બ્રિજ ધોધ છે. અને આ ધોધ છે ને બહુ સારી રીતે જાય છે આ ટાઈમે પણ. અત્યારે જાન્યુઆરી આવી ગયો અને ગીર ફોરેસ્ટમાં આ વચ્ચોવચ્ચ છે, ગીર ફોરેસ્ટની અંદર છે. બહારના ટુરિસ્ટમાં ઓછો ફેમસ છે, લોકલ ટુરિસ્ટ, લોકલ લોકો બહુ આવે છે.
જુઓ દોસ્તો, હવે અમે નીચે ઉતરવાની ટ્રાય કરીએ છીએ, દૂર ત્યાં ધોધ આગળ નહીં, પણ આજ આ તમને એન્વાયરમેન્ટ જુઓ, આખું જંગલનું એન્વાયરમેન્ટ છે. અને મારા ફઈ તો એવું કહે છે કે અમે તો ત્રીસ વર્ષથી અહીંયા આવીએ છીએ, પણ પહેલાં છે ને એટલો ધોધ હતો નહીં, આટલો ધોધ ત્યારે હતો નહીં. ત્યારે છે ને ધોધ એકદમ નાનો હતો, પણ પડી પડી અને જો આ સિંગોડા નદીમાં પાણી અત્યારે અહીંથી જુઓ કેટલું સખત પાણીને ઊંડાઈ વધારે લાગે છે.
અહીંયા ઉતર્યા હતા, ખબર છે ને?
હા, એ પડી ગયું, ઓલું બધું પડી ગયું.
હા,
તને ઉતર્યા હતા એ તો
પડી ગયું.
આજે આ આ ભેખાડ ત્યાં.
આ બધું પડી ગયું, ભેખાડ હતી બહુ. હા, અરે જોરદાર. આ બધા પથરા છે નીચે પડી ગયા, એ બધું પડી ગયું બધું.
હા હા, આ બધું પડી ગયું એવું કહે છે ફુવાની. હમ અને ઊંડાઈ હશે નદીની.
હા, નદી ઊંડાઈ છે ને.
હા હા, આ ક્યાં જઈને મળે ફુવા નદી?
આ સિંગોડા નદી મળે છે.
હિરણ આગળ, હિરણ ત્રિવેણી સંગમ. આપણે જે પેલી ત્રિવેણી સંગમ છે ને, પ્રભાસ પાટણ જે ત્રિવેણી સંગમ કહીએ ને, ત્યાં હિરણ નદી, એક ગુપ્ત નદી સરસ્વતીની, આ ત્રણ નદી મળે ને, આ ત્રણ નદી અહીં મળે ને. પાણી જુઓ, પાણી તો હશે જ ફૂલ. અહીંયા કેટલું ઊંડું લાગે છે, શાંત છે.
આવી રીતની કોતરો હતી ને બધી પડી ગઈ.
હા, શાંત પાણી છે, એટલે ઊંડું હશે આ પાણી. અને આ બધું બધું જ જંગલ એરિયા છે આખો.
થઈ ગયું. ત્યાં ઉતરતા
જુઓ દોસ્તો, હવે બીજી એક જગ્યાએ આવ્યા. આ સિંગોડા નદીનો પટ જોવો, અહીંયા પટ બહુ મોટો થઈ ગયો છે. આમાં જો આ પટ આખો મોટો થઈ ગયો છે અને પાણી બી અહીંયા છીછરું થઈ ગયું. ત્યાં છે ને ભરેલું ઊંડું પાણી હશે. અહીંયા જો સામે નાનો ધોધ છે ને, એ ત્યાં નવાઈ એવું હશે. એટલે મસ્ત લોકેશન છે. જો સામે છે ને કોઈ મંદિર છે, ફુવા કયું મંદિર છે? સામે પૌરાણિક જૂનું મંદિર દેખાય. જો તમને આમાં ઝૂમ કરીને બતાવું, અહીંયા મંદિર પણ છે. એ કયું મંદિર છે ખબર નથી. મસ્ત છે,
સમજો, આપણે એમ ગયા તા ઈ તો આ ને આશ્રમ.
મસ્ત લોકેશન છે, જગ્યા બહુ મજા આવી, બહુ ગમી મને તો. સામે નવાય એવું છે. મિત્રો, જમજીર ધોધ ઉપર એન્જોય કરી અને સારો એવો સમય પસાર કરીને નીકળ્યા છીએ. અત્યારે અમે ઉના કોડીનાર રોડ ઉપર ચડી રહ્યા છીએ. જો અમે જે બાજુ જઈએ ને એ બાજુ સીધા જાઓ તો ઉના આવે, અને મેં આગળ બતાવ્યું એમ પાછળની બાજુ જાઓ વિરુદ્ધ દિશામાં તો કોડીનાર આવે. હવે અહીંથી બે કિલોમીટરથી આપણે ડાબી બાજુ તાલાળા બાજુ વળવાનું છે. એટલે બહુ ઝાઝુ આ રોડ ઉપર ચાલવાનું છે નહીં અને એ જ રોડ છે, બીજો કોઈ અલગ રોડ નથી. અને આ રોડ ઠીક ઠીક છે, વચ્ચે ફાટક આવશે, તમે આગલા બ્લોગમાં જોયો હશે. અને આજુબાજુ છે ને ખેતીવાડી બહુ છે અને સમૃદ્ધ ખેતી હોય એવું લાગે છે. મિત્રો, ફરી પાછા જંગલમાં અમે પ્રવેશ કરી લીધો છે અને જંગલના રસ્તે ધીરે ધીરે આગળ વધીએ છીએ. કેમેરો થોડોક વાઇબ્રેટ થાય છે કારણ કે રસ્તો છે ને ખરાબ છે, એટલે આ ખરાબ રસ્તામાં ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ. અને સામેનો દ્રશ્ય જુઓ કેટલું સરસ છે. અમે હાઈટ ઉપર છીએ ને સામે થોડીક નીચાણવાળો વિસ્તાર છે, તો કેવું મસ્ત લાગે છે, અદ્ભુત લાગે છે ને. ખરેખર નજારો અદ્ભુત છે. ઝાડીઓ સૂકી છે પણ છતાં મજા આવે છે. અને દોસ્તો, ધીરે ધીરે જઈએ છીએ કારણ કે બપોર પછીનો ટાઈમ છે, ત્રણથી ચાર વચ્ચેનો ટાઈમ છે, ચાર જ ઓલમોસ્ટ વાગે વાગી ગયા છે. એટલે આ ઢળતી સાંજ છે, એટલે આ ઢળતી સાંજમાં કંઈક જોવા મળે ચાન્સ છે જોવાનો, તો એને માટે અમે ધીમે ધીમે જઈએ છીએ. કદાચ કંઈક જોવા મળી જાય, અમારા નસીબ સારા હોય તો આશા કરીએ છીએ. હવે જોઈએ હવે આગળ શું શું મળે, પણ જંગલમાં ડ્રાઈવ કરવાની મજા આવે છે. એક અલગ પ્રકારનો અનુભવ છે દોસ્તો. આવા અનુભવ જિંદગીમાં ક્યારેક જ મળતા હોય છે અને આવા અનુભવ માટે ગાડી લઈને નીકળી જવું જોઈએ. જેને ડ્રાઇવિંગનો શોખ છે એને તો ખાસ નીકળી જવું જોઈએ. દોસ્તો જુઓ, રસ્તો આવો ને આવો છે અને મજાનો છે. મિત્રો, રસ્તામાં અમે જતા હતા ને તો અમારી નજર નેસ ઉપર પડી. આજે છે ઝાડ મકાનો દેખાય છે ને, એ નેસ છે. કાઠિયાવાડી ભાષામાં નેહ કહીએ, જ્યાં માલધારી રહે છે. મિત્રો, અમે જતા હતા ધીરે ધીરે તો રસ્તામાં જોયું ને તો કોઈ મેલ ડિયર, એનું પર્ટિક્યુલર નામ તો મને ખબર નહીં, એનો ચારો ચરતું હતું, એટલે અમે ઊભા રહી ગયા અને શાંતિથી જોવા માંડ્યા. અને એને માટે શાંતિ માટે બારી પણ ખોલી નહીં, રિફ્લેક્શન આવે છે છતાં અમે બારી ખોલી નથી.
ર ન ર ન ર નું રે ન રે ર ન ર ન.
જુઓ દોસ્તો, અમે આ જો પેલી બાઇક આવે ને ત્યાંથી આવ્યા છીએ. અને આજે અહીંયા મકર સંક્રાંતિ છે ને તે દાન ધર્મનું બહુ છે, એટલે અમારા ફુવા જો ત્યાં કોઈ મજૂરો છે ને એને દાન કરવા ગયા અને આ બાજુ જવાનું છે. જો અહીંયા ગાડી પડી ને આ બાઇક જઈને એ બાજુ જવાનું છે તાલાળા, તાલાળાથી જુનાગઢ. જુઓ અહીંયા નારિયેલી છે, બગીચા કેરીના છે અને નીચે ખેતર છે, ખેતરમાં વાવેલું છે. અને દોસ્તો, અહીંની જે કેસર કેરી ફેમસ છે ને એના બગીચા છે. જુઓ અને મોર કેવો ભાવ કેવો છે, મોર આવ્યો જો આંબામાં મોર આવેલો કેવો છે. આ વખતે કેરી સારી થશે જો આવો નવો મોર રહ્યો ને તો મસ્ત મોર છે. દોસ્તો, તાલાળા અમે પહોંચી ગયા છીએ અને તાલાળામાં પ્રવેશ લઈ લીધો છે. સામે જે ચોક દેખાય છે ને એ ચોકથી આપણે જમણી બાજુ વળવાનું છે. ડાબી બાજુ જઈએ તો વેરાવળ આવે અને પછી સોમનાથ આવે. એટલે વેરાવળ સોમનાથ જવું હોય તાલાળાથી તો ડાબી બાજુ જવાનું અને તમે સાસણથી આવતા હોય તો સીધે સીધું જવાનું. આપણે જમણી બાજુ વળીશું, જમણી બાજુ વળી અને તાલાળા સાસણ રોડ લઈશું. જો આપણે વળી ગયા છીએ અને હવે સીધે સીધું જવાનું છે. સીધે સીધું જઈ અને હવે છે ને ક્યાંક સારી હોટલ મળે ને તો ઊભા રહીને ચા પીવી છે. ચા પીવાની મનને ઈચ્છા થઈ છે, થોડુંક તાજગી કરવાની, તાજગી લેવાની ઈચ્છા થઈ છે. મનને થોડીક તાજગી આપી દઈએ એટલા માટે સ્ટોપ કરી અને ચા પી લઈએ. જુઓ દોસ્તો, અહીંયા માધવ હોટલમાં ઊભા હતી ચા પીવા માટે અને આ બાજુ જવાનું છે અને હોટલ સારી છે, અમારા તરફથી રેકોમન્ડ છે. અહીંયા ઊભા રહેવા જેવું છે. મોડી ચા બી બનાવી આપે અને તમારી રેગ્યુલર ચા હોય ને એ બી બનાવી આપે. જો આ રોડ ઉપર જવાનું છે અને ચાનો ખાલી દસ રૂપિયા જ ભાવ છે. દોસ્તો, સાસણ ગીર આવી ગયું છે. સાસણમાં જુઓ સવાર કરતાં અત્યારે કેટલા ટુરિસ્ટો છે. બસો પડેલી છે, પછી ટ્રાવેલર પડેલી છે અને નાના નાના ફોર વ્હીલર કેટલા બધા છે. બહુ બધી ટુરિસ્ટો અત્યારે સાંજે છે, કારણ કે રજાઓ છે ને. મેં આગલા બ્લોગમાં બતાવેલું ને, જો સામે જે છે ને એ એનું અહીંનું મેઇન સેન્ટર છે, એટલે અહીંયા જોવાના ઘણા બધા આકર્ષણો છે. એટલે ટુરિસ્ટરની ગાડી અહીંયા વધારે પડેલી છે. અને હવે આપણે સીધે સીધું જવાનું છે સાસણ ગામ ચીરી અને બહાર નીકળી અને સીધું જવાનું છે વાણિયાવાવ ચેકપોસ્ટ થઈને જંગલમાં બહાર નીકળી અને જંગલને અલવિદા કહેવાનું છે. તો દોસ્તો, સવારે પણ આ જ બતાવ્યું હતું ને અત્યારે એ જ છે. મિત્રો, અમે જઈ રહ્યા છીએ ને તો એક વાત નોટિસ કરેલી છે કે સફારીવાળા, જીપ સફારીવાળા અત્યારે પણ બોલાવે છે. સાંજ ઢળવા આવી છે છતાં બોલાવે છે, કારણ કે સાંજે છ વાગે તો બધું બંધ થઈ જાય. તો આ લોકો કઈ રીતે જંગલમાં લઈ જતા હોય એ ખબર નથી, પણ અમારે તો જવું નથી એટલે અમે સીધે સીધા જઈએ છીએ અને તમે આવો તો બધું જોઈને જોજો. મિત્રો, તમારી સ્ક્રીન સામે જે પોસ્ટ દેખાય છે એ વાણિયાવાવ ચેકપોસ્ટ છે. હવે આ ચેકપોસ્ટની બહાર નીકળી રહ્યા છીએ અને જંગલને અલવિદા કહી રહ્યા છીએ. અહીંયા જંગલને બાય બાય. આ વાણિયાવાવ પોસ્ટની બહાર નીકળીશું એટલે જંગલ પૂરું. ગીર ફોરેસ્ટને, ગીરના જંગલને હાલ પૂરતું બાય બાય. ફરી આપણે મુલાકાત લેવા જલ્દી આવીશું, ત્યારે આપણે સફારી પણ કરીશું અને અહીંયા રાત રોકાશું ને તમને બધું બતાવીશું. તો દોસ્તો, જંગલની બહાર નીકળી ગયા છીએ અને રસ્તો એ જ છે, બીજો કોઈ નવો રસ્તો નથી. હવે મધુવંતી ડેમ આવશે અને આ જ રસ્તે આગળ વધવાનું છે અને આ જ રસ્તે આગળ જવાનું છે. આ મેંદરડા તાલાળા રોડ છે અને આ રોડ ઉપર બીજું કંઈ આવવાનું છે નહીં ને સવારે મેં આ રોડ બતાવી દીધો છે. હવે એટલા માટે જાજુ કોઈ બતાવતો નથી ને સીધું મેંદરડા જઈને તમારી સાથે મુલાકાત કરીશ. મેંદરડામાં એક રસ્તો સવારે બતાવવાનો રહી ગયો હતો, એ રસ્તો બતાવીશ અને પછી સીધા આપણે આગળ જુનાગઢ જઈને મળીશું. તો સીધા ચાલો હવે મેંદરડા જઈને મળીએ. મિત્રો, મેંદરડા સિટી, મેંદરડા નગર આવી ગયું છે. જો અહીંયા જે ડાબી બાજુ રસ્તો જાય છે ને એ કેશોદ અને વંથલી તરફ રસ્તો જાય છે. એ રસ્તાથી જાવ ને તો ખોખરડા ફાટક થઈ અને કેશોદ અને વંથલી જવાય. ખોખરડા ફાટકથી તમે જમણી બાજુ વળો તો વંથલી બાજુ જવાય અને ડાબી બાજુ વળો તો કેશોદ, સોમનાથ અને વેરાવળ બાજુ જવાય. એટલે એ રોડ તમને જુનાગઢ સોમનાથવાળા રોડને ટચ કરી દે અને આપણે એ બાજુ જવાનું નથી, આપણે સીધું જવાનું છે. મેંદરડા ક્રોસ કરી અને સીધે સીધું નીકળવાનું છે. અને મેંદરડા બહુ નાનું છે, બહુ મોટું નથી. અને જો જમણી બાજુથી જે બસ નીકળે ને મેંદરડાનું બસ સ્ટેન્ડ છે, પણ આપણે સીધે સીધું જવાનું છે. સીધું જઈ મેંદરડા પૂરું થાય ને એવું ડાબી બાજુ વળવાનું છે. સીધે સીધા જઈ તો બિલખા આવે, પરંતુ આપણે ડાબી બાજુ વળીને જુનાગઢવાળો રોડ પકડવાનો છે. મિત્રો, તમારા સ્ક્રીનમાં રોડની વચ્ચોવચ્ચ સામે ગિરનાર પર્વત દેખાય છે. એનો મતલબ એવો કે અમે જુનાગઢ પહોંચવા આવ્યા છીએ. જુનાગઢ હવે કોઈ જાજુ દૂર નથી, સિટી ગમે ત્યારે ચાલુ થશે. તો હવે આજનો બ્લોગ અહીંયા સુધી જ, અને આવતીકાલે અમે બીજી જગ્યાએ જવાના છીએ, મારા ગામ જવાના છીએ. હવે કયું ગામ છે, ત્યાં અમે શું શું કરવાના છીએ એ તમને આવતા બ્લોગમાં બતાવીશ. અમે ત્યાં ત્યાં જે કરીશું, જે જોશું એ તમ તમારી સાથે શેર કરીશ. તો આવતો બ્લોગ, આવતીકાલનો બ્લોગ પણ આ બ્લોગની જેમ જોજો. આશા કરીશ કે આજનો બ્લોગ પણ તમને ગમ્યો હશે. જો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો મારા વિડીયોને મારા બ્લોગને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમ્યો હોય તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં.